યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ચાતુર્માસનું મહાત્મય. ચાતુર્માસ મહાત્મયના અત્યાર સુધીમાં આપણે બે ભાગ સાંભળ્યા. આજે આપણે ત્રીજો ભાગ સાંભળીશું. હરિ ઓમ. બુદ્ધિમાન મનુષ્યએ હંમેશા મનને સંયમમાં રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ, કેમ કે મન જો વશમાં હોય તો જ પૂર્ણપણે જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. તેથી ક્ષમાના માધ્યમથી મનને વશ કરવું જોઈએ. એકમાત્ર સત્ય જ પરમ ધર્મ છે, એક સત્ય જ પરમ તપ છે, માત્ર સત્ય જ પરમ જ્ઞાન છે અને સત્યમાં જ ધર્મની પ્રતિષ્ઠા છે. અહિંસા ધર્મનું મૂળ છે, તેથી અહિંસાને મન, વાણી અને ક્રિયા દ્વારા આચરણમાં લાવવી જોઈએ. બીજાના ધનનું અપહરણ અને ચોરી વગેરે પાપકર્મ મનુષ્યના માટે સદા વર્જિત છે. ચાતુર્માસમાં આવા કર્મોથી વિશેષ રૂપે બચવું જોઈએ. બ્રાહ્મણ તથા દેવ સંપત્તિનો ત્યાગ કરવો જોઈએ. ન કરવા યોગ્ય કર્મોનું આચરણ વિદ્વાન પુરુષને માટે સદૈવ ત્યાજ્ય છે. હે નારદ, જે સંપૂર્ણ કાર્યોમાં નિષ્કામ ભાવે પ્રવૃત્ત થાય છે, જેનામાં અહંકાર બુદ્ધિનો અભાવ છે, જે જ્ઞાન દ્રષ્ટિથી જ જુએ છે, આવા પુરુષ જ મહાજ્ઞાની અને યોગી છે. મનુષ્યના શરીરમાં આ અહંકાર વિષ છે, તેથી તે હંમેશા ત્યાગી દેવા યોગ્ય છે.
મનુષ્યએ કામના ત્યાગ દ્વારા લોભ અને ક્રોધને જીતે. આવા મનુષ્યોના હજારો પાપ તેના શરીરમાંથી નીકળીને હજારો ટુકડા થઈને નષ્ટ થઈ જાય છે. શાંતિ દ્વારા મોહ અને મનને જીતીને વિચારપૂર્વક શાંતિ ભાવને અપનાવવો જોઈએ. સંતોષથી પણ શાંતિ મળે છે. જે પોતાની કોમળતા અને સરળતા દ્વારા ઈર્ષ્યાભાવને દબાવી દે છે તે મુનીશ્વર છે. ચાતુર્માસમાં જીવદયા વિશેષ ધર્મ છે. પ્રાણીનો દ્રોહ કરવો એને કદી ધર્મ માનવામાં આવ્યો નથી. તેથી સદા કોઈ પણ સમયે પ્રાણી દ્રોહ ન કરવો જોઈએ. મનીષી પુરુષો આ ભૂતદ્રોહને હજારો પાપોનું મૂળ કહે છે. તેથી મનુષ્યએ સદા પ્રયત્ન કરીને પ્રાણીઓ પર દયા કરવી જોઈએ. બધા પ્રાણીઓના હૃદયમાં સદા ભગવાન વિષ્ણુ બિરાજમાન રહે છે. જે તે પ્રાણીઓનો દ્રોહ કરે છે તેના દ્વારા ભગવાનનો જ તિરસ્કાર થાય છે. જે ધર્મમાં દયા નથી તે દૂષિત મનાયો છે. દયા વિના ન વિજ્ઞાન હોય છે, ન ધર્મ હોય છે અને ન જ્ઞાન પણ હોય છે. તેથી બધા પ્રાણીઓ પ્રત્યે આત્મભાવ રાખીને તેના પર દયા કરવી એ સનાતન ધર્મ છે, જે બધા પુરુષો દ્વારા સદા સેવન કરવા યોગ્ય છે. બધા ધર્મોમાં દાન ધર્મની વિદ્વાનો સદા પ્રશંસા કરતા હોય છે. વેદમાં અન્નને બ્રહ્મ કહ્યું છે. અન્નમાં જ પ્રાણીઓની પ્રતિષ્ઠા છે. તેથી મનુષ્યએ સદા અન્ન અને જળનું દાન કરવું. જળ આપનાર તૃપ્તિ અને અન્નદાન આપનાર અક્ષય સુખને પામે છે. અન્ન અને જળ જેવું બીજું કોઈ દાન ન થયું છે, ન થશે. મણિ, રત્ન, મૂંગા, ચાંદી, સોનું અને વસ્ત્ર તથા અન્ય વસ્તુઓના દાનોમાં પણ અન્નદાન જ સર્વશ્રેષ્ઠ છે. ચાતુર્માસમાં અન્ન અને જળનું દાન, ગૌદાન, પ્રતિદિન વેદપાઠ અને અગ્નિમાં હવન, આ બધા મહાન ફળ આપનારા છે. જો ભગવાન વિષ્ણુની સાથે સમાગમ માટે વિષ્ણુધામમાં જવાની ઈચ્છા હોય તો તમામ પાપોના નાશ માટે ચાતુર્માસમાં અન્નદાન કરવું જોઈએ. અન્નદાનથી બધા પ્રાણી પ્રસન્ન થાય છે. દેવતાઓ પણ અન્નદાતાની સ્પૃહા રાખે છે. ગુરુ અને બ્રાહ્મણોને ભોજન કરાવવું, ઘીનું દાન કરવું તથા સત્કર્મોમાં સંલગ્ન રહેવું, આ બધી વાતો ચાતુર્માસકાળમાં જેનામાં સ્થિત છે તે સામાન્ય માણસ નથી. સદધર્મ, સતકથા, સત્પુરુષોની સેવા, સંતોના દર્શન, ભગવાન વિષ્ણુનું પૂજન અને દાનમાં અનુરાગ, આ બધી વાતો ચાતુર્માસમાં દુર્લભ કહી છે. જે મનુષ્ય ચાતુર્માસમાં પિતૃઓના ઉદ્દેશ્યથી અન્નદાન કરે છે તે સર્વ પાપોથી શુદ્ધ ચિત્ત થઈને પિતૃઓના લોકમાં જાય છે. તેના અન્નદાનથી તૃપ્ત થયેલા દેવતાઓ તેને મનોવાંછિત વસ્તુ પ્રદાન કરે છે. કીડી પણ તેના ઘરમાંથી ભોજન લઈને જાય છે. અન્નદાન સર્વશ્રેષ્ઠ દાન છે. તેનો ન રાત્રે નિષેધ છે, ન દિવસે. ચાતુર્માસમાં તે વિશેષ રૂપે પાપોનો નાશ કરનારું છે. શત્રુઓને પણ અન્ન આપવાનો નિષેધ નથી. ચાતુર્માસમાં દૂધ, દહીં અને મઠ્ઠાનું દાન મહાન ફળદાયી છે.
જન્મકાળમાં જેનાથી આ શરીર પુષ્ટ થયું છે તે અન્ન અને દૂધનું દાન ઉત્તમ છે. શાક ફળ આપનાર મનુષ્ય ન કદી નરકમાં જાય છે અને ન યમલોકના દર્શન કરે છે. વસ્ત્ર આપનાર પ્રલયકાળ સુધી ચંદ્રલોકમાં નિવાસ કરે છે. જે ચાતુર્માસમાં ચંદન, અગરુ અને ધૂપનું દાન કરે છે તે મનુષ્ય પુત્ર પૌત્રાદિ સહિત વિષ્ણુ રૂપ થાય છે. ભગવાન વિષ્ણુના શયનકાળમાં ચાતુર્માસમાં જે મનુષ્ય વેદવેતા બ્રાહ્મણોને ફળનું દાન આપે છે તે યમલોક જોતો નથી. જે ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુની પ્રીતિ માટે વિદ્યાદાન, ગૌદાન અને ભૂમિદાન કરે છે તે પોતાના પૂર્વજોનો ઉદ્ધાર કરી દે છે. જે દેવતાના ઉદ્દેશ્યથી ચાતુર્માસમાં ગોળ, મીઠું, તેલ, મધ, તીખા પદાર્થો, તલ અને અન્ન આપે છે તે તેના તે દેવતાના લોકમાં જાય છે. ખાસ કરીને ચાતુર્માસમાં મનુષ્યએ અગ્નિમાં આહુતિ આપવી જોઈએ, બ્રાહ્મણોને દાન આપવું જોઈએ અને ગાયોની સારી રીતે સેવા પૂજા કરવી જોઈએ. ભવિષ્યમાં દાન આપવાની પ્રતિજ્ઞા ન કરતા તરત જ આપી દેવું જોઈએ. મનુષ્ય જે કંઈ આપવાની ઈચ્છા કરે તે તરત આપી દેવું. જેણે આપવાનો નિશ્ચય કર્યો હોય તેને જ આપે, બીજાને નહીં. આપેલી વસ્તુ તેની પાસેથી પાછી ન લેવી. શ્રી હરિના શયનકાળમાં બ્રાહ્મણોને સર્વ પ્રકારનું દાન આપે છે તે પૂર્વજો સહિત પોતાને પાપોથી મુક્ત કરી દે છે. તો અહીંયા ચાતુર્માસનો મહાત્મય ત્રીજો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ચાતુર્માસનું મહાત્મયનો ચોથો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ ચાતુર્માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.